પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય શાળા પ્રવેશોત્સવ. સંપાદન અને પઠન વિરલ રાણા.
ગુજરાત સરકાર દ્વારા રાજ્યની તમામ શાળાઓમાં શિક્ષણ અંગે જનજાગૃતિ લાવવા તથા કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવાના હેતુથી શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવની એકવીસમી કડી આજથી અઠ્યાવીસ જૂન દરમિયાન ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ સાથે યોજાવાની છે. આજથી રાજ્યમાં શાળા પ્રવેશોત્સવના એકવીસમા તબક્કાનો પ્રારંભ થશે અને તે અઠ્યાવીસ જૂન સુધી ચાલુ રહેશે. આ વખતે એવો નિર્ણય લેવાયો છે કે સમગ્ર રાજ્યમાં યોજાનારા આ ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવમાં પ્રથમ વખત બાળવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશ ઉપરાંત ધોરણ નવ અને ધોરણ અગિયારમાં પણ પ્રાથમિક ઉપરાંત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કક્ષાએ પણ પ્રવેશોત્સવની ઉજવણી કરાશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, તેમની સરકારના મંત્રીઓ, સરકારના તમામ નાના મોટા અધિકારીઓ અને પદાધિકારીઓ પણ વિવિધ શાળાઓમાં જઈને બાળકોને શાળાઓમાં પ્રવેશ અપાવશે અને બાળકોને પ્રોત્સાહિત કરશે. શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું ઉદ્ઘાટન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ડાંગ ખાતેથી કરવામાં આવશે. સમગ્ર રાજ્યમાં યોજાનાર શાળા પ્રવેશોત્સવમાં રાજ્યના બત્રીસ લાખ એકત્રીસ હજાર બાળકોને તેનો લાભ મળશે, જેમાં બાલવાટિકામાં અગિયાર લાખ તોતેર હજાર, ધોરણ એકમાં ત્રણ લાખ બાસઠ હજાર, ધોરણ નવમાં દસ લાખ પાંત્રીસ હજાર, ધોરણ અગિયારમાં છ લાખ એકસઠ હજાર બાળકો પ્રવેશ મેળવશે. રાજ્યમાં નાના બાળકોના બાલવાટિકા શિક્ષણથી માંડીને ઉચ્ચ શિક્ષણ સુધી કોઈપણ બાળક શિક્ષણથી વંચિત ન રહે તેવા માઇક્રો પ્લાનિંગ સાથે શાળા પ્રવેશોત્સવની તૈયારીઓ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છેવાડાના નાગરિકોને બાળકોને મુખ્ય ધારામાં લાવવા અને ડ્રોપઆઉટ દરને ઝડપી રીતે ઘટાડવાનો છે. રાજ્યના વધુમાં વધુ બાળકો શાળામાં પ્રવેશ મેળવીને શિક્ષણ મેળવે તે દિશામાં આ પ્રયાસ છે. પ્રાથમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ ઉપરાંત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ અને રક્ષાશક્તિ સ્કૂલમાં પણ શાળા પ્રવેશોત્સવ યોજાશે. તેની સાથોસાથ રાજ્ય સરકાર દ્વારા આ વર્ષના બજેટમાં નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના શરૂ કરવામાં આવી છે, જે મુજબ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ અને જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજનાની શરૂઆત પણ મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી છે. આ તમામ યોજનાના લાભોથી પણ પ્રવેશોત્સવ દરમિયાન પાત્રતા ધરાવતા બાળકોને લાભાન્વિત કરવામાં આવશે. દરમિયાન કચ્છ જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમાર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની વિગતો આપીને જણાવ્યું હતું કે આ વર્ષના પ્રવેશોત્સવમાં બાલવાટિકાની સાથે હાઈસ્કૂલોને પણ આવરી લેવામાં આવી છે. કચ્છમાં નવ હજાર આઠસો ને છોતેર કુમાર અને નવ હજાર સાતસો પંચાવન કન્યા સહિત કુલ ઓગણીસ હજાર છસો એકત્રીસ બાળકોને બાલવાટિકામાં પ્રવેશ આપવામાં આવશે, જ્યારે ધોરણ એકમાં આઠ હજાર છસો સત્તર વિદ્યાર્થીઓ અને આઠ હજાર ત્રણસો એકત્રીસ વિદ્યાર્થીનીઓ સહિત કુલ સોળ હજાર નવસો અડતાલીસ બાળકોને પ્રવેશ આપવામાં આવશે.
પ્રાથમિક શિક્ષણ પૂરું કર્યા બાદ હાઈસ્કૂલમાં એડમિશન મેળવનારા વિદ્યાર્થીઓને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત આવરી લેવામાં આવ્યા છે. પ્રવેશોત્સવમાં કચ્છની કુલ એક હજાર નવસો બોતેર શાળાઓ અને હાઈસ્કૂલો પૈકી સોળસો પાસઠ સરકારી શાળાઓ, એકસો ઓગણીસ સરકારી હાઈસ્કૂલ, એકવીસ નગરપાલિકા શાળાઓ, સોળ આરએમએસ સ્કૂલ અને છ મોડેલ સ્કૂલ અને સત્તાણું ગ્રાન્ટેડ હાઈસ્કૂલનો સમાવેશ થાય છે. કચ્છ જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ દરમિયાન એક દિવસમાં કુલ ત્રણ શાળાઓને આવરી લેવામાં આવશે તે રીતે આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રણ દિવસ દરમિયાન સવારે આઠથી સાડા નવ સુધીમાં પ્રથમ પ્રાથમિક શાળા, સવારે દસથી સાડા અગિયાર સુધી દ્વિતીય પ્રાથમિક શાળા અને બપોરે બારથી દોઢ સુધી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાને આવરી લેવામાં આવશે. આમ કચ્છની કુલ એક હજાર નવસો બોતેર શાળાઓ હાઈસ્કૂલોને આવરી લેવા માટે કુલ એકસો ત્રીસ જેટલા રૂટ બનાવવામાં આવ્યા છે. સૌ પ્રથમવાર નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત શાળામાં પ્રવેશ લઈ રહેલા બાળકોને શિક્ષણ કીટ આપવામાં આવશે, જેમાં બાળકોને ત્રીસ પ્રકારની વિવિધ અભ્યાસ સામગ્રી આપવામાં આવશે. આ અભ્યાસ સામગ્રીના ઉપયોગથી બાળકો શારીરિક તંદુરસ્તી સાથે સાથે માનસિક રીતે વધુ તંદુરસ્ત બનશે તેવો રાજ્ય સરકારનો નવતર પ્રયાસ છે.
પ્રાસંગિકમાં આજનો વિષય હતો શાળા પ્રવેશોત્સવ. સંપાદન અને પઠન વિરલ રાણા. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.